ધવલ, પ્રણવભાઈનો મુંબઈથી ફોન આવ્યો છે અને એ તમારા પાસે પાર્ટી માંગે છે. હવે શેની પાર્ટી માંગે છે એ તમારા સાથે વાત કરવા માંગે છે કે મારે ધવલ સાથે જ વાત કરવી છે.
અરે પણ પાર્ટી કેની હોય? પણ પાર્ટી કેની માગો છો પ્રણવભાઈ તમે?
શું ધવલભાઈ યાર, તમે સૌ પાણીમાં બેસી જાઓ છો યાર. એટલો તમને પ્રોફિટ કરાવી દીધો એટલે શોર્ટ ટર્મમાં યાર ડબલ થઈ ગયા તમારા પૈસા. તમે પાર્ટી તો આપવી જોઈએ કે નહીં યાર?
પણ ભાઈ, પણ પૈસા ડબલ થઈ ગયા એટલે પાર્ટી દેવી પડે એવું કોણે કીધું?
ધવલભાઈ, એટલું વોલેટાઇલ માર્કેટ છે સ્ટોક માર્કેટ, એમાં સારી સ્ક્રિપ્ટ ગોતીને મેં તમને આમ કીધું કે આ સ્ક્રિપ્ટ લઈ લો, આ ડબલ થઈ જશે શોર્ટ ટર્મમાં. યાર તમે યાર સાવ એમ કહો છો કે હું પાર્ટી શું આપું?
અરે પણ તમે આ તો બહુ કરી. હવે પ્રણવભાઈએ માર્કેટની અંદર છે ને મને બે ચાર એવી સ્ક્રિપ્ટ કીધી હતી, તો એમાં આપણે પૈસા રોક્યા હતા ને એમાં આપણા પૈસા ડબલ થઈ ગયા. તો હવે પ્રણવભાઈ પાછા મારી પાસે પાર્ટી માગે છે કે હવે મેં તમને કીધું ને એટલે તમારે પાર્ટી તો દેવી પડશે. પણ હવે કદાચ આપણે પછી આ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું તો પછી એનો ફાયદો શું, આપણે પૈસા વાપરી નાખી તો?
અરે એમ નહીં, એટલે કંઈક તો તમે આમ કહો ને કે ચલો આ વાંધો નહીં પ્રણવભાઈ. મને આમ એવું અંદરથી થતું હતું કે આમ ધવલભાઈ આમ કહેશે કે ના ના પ્રણવભાઈ બોલો. તમે યાર મનનું નામ મારી પાડતા જ નથી.
હા તો કાંઈ વાંધો નહીં, પણ એમ નહીં એમ કાંઈ વાંધો નહીં, બોલો હાલો હું પાર્ટી જોઈએ છે, હાલો આપણે પાર્ટી આપી દઈએ, શું ખાવું છે હાલો કહી દ્યો.
અરે યાર, દુબઈ બુબઈમાં કંઈક લઈ જાઓ ને યાર પાર્ટી યાર, આમ મજા આવી જાય.
અરે શું વાત કરો છો તમે યાર, પાર્ટીમાં તમારે દુબઈ જવું છે? બોલો, મેં હજી ખાવાની વાત કરી, મેં કીધું આપણે જે ખાવું હોય એલો પાર્ટી કરી નાખીએ, તો પ્રણવભાઈ કે દુબઈ લઈ જાવ. હવે આ દુબઈ લઈ જાય તો ખર્ચો કેવડો થાય આપણો?
અરે ખાવા પીવાની પાર્ટી તો હું પાછી તમને આપી દઉં મારા તરફથી, પણ યાર કંઈક આમ ફાયદો થયો હોય તો આમ મોટી જગ્યાએ આમ દુબઈ બુબઈ લઈ જાઓ તો મજા આવી જાય ને યાર.
અરે પણ હા એ બધી વાત સાચી છે પ્રાચી, પણ હવે આ કાંઈ દુબઈ થોડુંક જવાનું હોય કાંઈ?
દુબઈની વાત નથી, પણ આપણે જવું તો જોઈએ ને. હવે પૈસાની વાત તમે નહીં કરો દર વખતે ધવલ. આપણે ભાઈએ પ્રોફિટ કરાવ્યો હોય તો આપણે એને પાર્ટી દેવી જરૂર આપણી ફરજમાં આવે છે. આપણી ફરજ જ કહેવાય ને.
અરે ભાઈ એવું કઈ ફરજ ન હોય એમાં, એમ નહીં એમ નહીં.
તો
મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે ભાઈ પ્રણવભાઈએ માર્કેટની અંદર મને પ્રોફિટ કરાવ્યો, હાલો આપણા પૈસા ડબલ થઈ ગયા, તો હવે એ ડબલ થઈ ગયા હોય એનો મતલબ એવો છે કે આપણે પાર્ટી દેવી પડે, દુબઈ લઈ જવા પડે એવું ફરજિયાત હોય?
નહીં, એવું ફરજિયાત નથી, પણ આમ કહેવાય ને કે આમ અંતરાત્માથી અવાજ આવવો જોઈએ કે ના કંઈક પ્રણવભાઈને કંઈક પાર્ટી આપવી જોઈએ. તો તમે તો યાર સાવ એકદમ આવ પાણીમાં બેસી ગયા યાર.
એ વાત પણ એમ નહીં, તમે કંઈક નાની વાત કરો તો બરોબર છે, આ તો તમે એમ કહો દુબઈ લઈ જાઓ બધાયને, તો દુબઈ લઈ જાય તો ખર્ચો કેવડો પાછો મારી નાખે બધો, એમ વાત છે.
પ્રોફિટ પણ એટલો થયો ને ધવલભાઈ, તો હું એમ જ કહું ને.
હા પણ એ વાત તમારી બધી બરોબર છે, પ્રણવભાઈએ પ્રોફિટ કરાવ્યો એમાં નો ડાઉટ, એમાં કોઈ શંકાને સ્થાન નથી માર્કેટની અંદર.
એ પ્રોફિટ કરાવ્યું એટલે તમારે એમાં વિચાર કરવાનો જ ન હોય કે હવે ખર્ચો કેટલો થશે ને શું થશે. તો આગળ એમને એકવાર પ્રોફિટ કરાવો, તમે કંઈક એને સામે રિટર્ન આપો તો એને બીજી વાર મન થાય કે પ્રોફિટ કરાવવું.
ભાઈ એમાં એવું આપણે કાંઈ એવો સંબંધ ન હોય કાંઈ કે મારે તમારે તમે હું રિટર્નની આશા રાખો કાંઈ?
ના ના, મારે એવું નથી. હું તો મારું છે ને જે મારી ફરજ છે હું પૂરી કરીશ, હું પણ તમને ટીપ આપતો જ રહીશ.
હા બસ તો
પણ આમ અંદરથી મને ઘણા વખત એવું થયું કે ધવલભાઈ ચલો ને બોલશે, મારે નથી બોલવું, પણ તમે મગનું નામ મરી પાડો જ નહીં તો હું શું કરું પછી?
પણ કરીએ કંઈક. હાલો ને મિત્રો, હવે પ્રણવભાઈને પાર્ટી દેવી પડશે મારે, એમાં ફાઇનલ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે એને સારો એવો પ્રોફિટ કરાવ્યો છે, એમાંય કોઈ શંકાને સ્થાન નથી. એટલે આ વસ્તુમાં હવે પાર્ટી દેવી પડે કે ન દેવી પડે એ તમે જરા કોમેન્ટ કરીને બતાવો જીને, કારણ કે હવે પ્રણવભાઈને મારે ક્યાંક ફરવા લઈ જવા પડશે, એ ફાઇનલ છે.
આમ લઈ જાઓ તો સારું, એવું કાંઈ નથી, હું કાંઈ તમને કંઈ કહેવાનો નથી, પણ આમ તમારી મેળે તમને અંતરાત્માથી અવાજ આવવો જોઈએ કે ના ધવલભાઈ બરાબર છે, તો મને આમ ગમે.
હા પણ એ તો બરોબર છે.
પણ એમ નહીં ભાઈ, તું અત્યારે દુબઈનું કહે છે, પણ દુબઈમાં તો અત્યારે કેટલું આમ જળબંબાકાર થઈ ગયું છે, આપણે મુંબઈમાં થઈ જાય એવું.
હા પણ હું તમને એ જ કહું છું કે દુબઈ છે ને ઓમય ન જવાય, અત્યારે ત્યાં વરસાદ પડ્યો છે, એના કરતાં તમે અહીંયા જુનાગઢ બાજુ આવો, આપણે ફરીએ ને મજા કરીએ.
અરે આ વરસાદ, હવે જુનાગઢ તો આવશું, આ દુબઈમાં વરસાદ પડ્યો છે કે એમાં આખી જિંદગી થોડી વરસાદ રહેવાનો છે, એ તો અઠવાડિયા 10 દિવસમાં પતી જશે બધું.
પણ એમાં અઠવાડિયા 10 દી પછી કદાચ આપણે ગયા હોય ને મિત્રો ત્યાં વરસાદ પડ્યો હોય તો પાછી કઈ લાઈન લેવી? તો તમે પાછું મારું નામ દ્યો કે તમે ફરવા લઈ આવ્યા એટલે આવું થયું.
રોકાઈ જવાનું, 2-4 દિવસ વધારે રોકાઈ જવાનું, એમાં શું વાંધો છે હવે?
ઓહો, 2-4 દિવસ વધારે રોકાઈ જવાનું. પ્રાચી
કંઈક વિચારીએ વિચારીએ ભાઈ, તું ટેન્શન નહીં લે, પાર્ટી તો તને અપાવશું જ, પાર્ટી ધવલ આપશે. ધવલ એવું નહીં કરે, સાવ આપણે દગાબાજી નહીં કરે તારી સાથે, પાર્ટી આપશે. પણ એ કંઈક આપણે હવે વિચાર કરીએ, તે વાત કરી છે તો.
કાંઈક વિચારીએ હાલો આપણે આમાં શું કરી શકીએ, કારણ કે તમે પ્રોફિટ કરાવ્યો છે નો ડાઉટ, એના માટે thank you so much.
હા,
અને આવીને આવી ટીપ આપતા રહ્યો, આપણે ધબધબાટી જિંદગીમાં બોલાવતા જ રહેવાની છે.
એ તમે ભલે મનોમંથન કરો કે શું કરવું જોઈએ મારે, આત્મા મંથન કરો તો મને બી ગમશે કે ના પ્રણવભાઈને આમ મને મજા આવી ગઈ.
ના ના ગોઠવીએ હાલો, કંઈક ગોઠવીએ ગોઠવીએ હાલો.
તમે યાર કઈ બોલતા જ નથી.
હવે પ્રણવભાઈને એમ અંદરથી ઈચ્છા છે ને આપણે હવે એના માટે કંઈક કરવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો તમે ફટાફટ કોમેન્ટ કરો, વિડીયો લાઈક કરો અને શેર કરો.
અને તમે કોમેન્ટ કરીને અમને કહો કે અમારે ક્યાં જવું જોઈએ ફરવા, આ સિઝનમાં, ગરમીની સિઝનમાં અમારે ક્યાં ફરવા જવું જોઈએ, ત્યાં આપણે પ્રણવભાઈને લઈ જશું ફરવા.
ગરમીની સિઝનમાં મારા હિસાબે એને કૂવાની અંદર નાવા પડાય, એના સિવાય ક્યાંય ન જવાય.
હા હા, તો થાય તો થાય.
શું કેવું?
ના ના, હવે કુવામાં શું વાત કરો છો? એ એવી રીતે ઠંડી જગ્યા લઈ જાઓ કે આમ બીજે આમ યુરોપના ઘણી કન્ટ્રીઓ છે, કંઈક લઈ જાઓ તો મજા આવે.
પણ તમે આ યુરોપની ને એવી વાતો કરો છો, યુરોપનો ખર્ચો સીધો આપણું બે ફેમિલી જાય એટલે 10 લાખ રૂપિયા થઈ જાય.
એ તો હવે પૈસા તો હવે આજ છે ને કાલ નથી, હવે કમાઈ લેશું, બીજું શું હવે.
એ તો તમારી વાત બરોબર છે, પૈસા આજ છે ને કાલ નથી. મિત્રો તમે અત્યારે ફટાફટ છે ને વિડીયો લાઈક કરો ને શેર કરો. મિત્રો આ બાયુ છે ને નો કરે એટલું ઓછું છે. આ તમે જો એને શું કર્યું છે, આ તરબૂચમાં છે ને નળ ફીટ કર્યો અને નળની અંદર એનર્જી ડ્રિંક બનાવ્યું છે ઉનાળાની.
એનર્જી ડ્રિંક, ઉનાળાનું તરબૂચનું જે ડ્રિંક હોય એ મેં બનાવ્યું છે. તરબૂચને પહેલાં અંદરથી કાઢી લીધું, કાઢીને પછી એનું જ્યુસ બનાવ્યું.
યસ, તમે આ જોવ ખાલી, આ તમારું છે ને મગજ છે ને આખું કાણું થઈ જાય, મગજ છે ને તમને એમ થઈ જાય આજે મારે મગજમાં છે ને હથોડા મારવા છે. આ તરબૂચની અંદર નળ ફીટ કર્યો છે અને નળની અંદર અત્યારે તમે જો જ્યુસ ભરવામાં આવે, આ ગ્લાસની અંદર જોઈ લ્યો મિત્રો, આખા તરબૂચની અંદરથી આખે આખો ગ્લાસ જ્યુસનો ભરવામાં આવે છે.
અને આ જ્યુસ તમે પીવું ને એટલે ગમે એવા ઉનાળાની ગરમી લાગી હોય, લૂ લાગી હોય, એ તમને છે ને લૂ તમારી નીકળી જાય. એકદમ ઠંડુ ચીલ કરેલું તરબૂચનું જ્યુસ છે.
તરબૂચનું જ્યુસ છે અને એકદમ મીઠું મીઠું. આ તરબૂચ કોણ જાણે એણે ક્યાંથી અમને ગોતીને આપ્યું છે ને કે આ ગોળને સાઈડમાં મૂકી દે એટલું મીઠું લાગે જ મને. આ
યસ, 100% મિત્રો, તમે જોઈ શકો એમ. હવે આવું છે ને ઘરે કોઈક દિવસ ટ્રાય કરજો તમે. આ અત્યારે જો તરબૂચ છે, તરબૂચને ઉપરથી છે ને આવી રીતના કાપીને પછી છે ને અંદરનો બધો મસાલો હોય ને એ મસાલાને બહાર કાઢી પછી એમાં હે ને જ્યુસની જેમ આપણું બ્લેન્ડર ફેરવવાનું, પછી એમાં થોડુંક લીંબુ, જલજીરા, મીઠું બધું નાખી અને પછી થોડુંક બરફ નાખી ચીલ્ડ કરી અને પછી તમે એને આવી રીતના સર્વ કરો ને કોઈક મહેમાન.
સર્વ કરો અને સાથે પછી એમ તો કયો છીણવાનું હોય, આમાં બિયા રહી જાય ને તો નળમાં ફસાઈ જશે. એટલે તમારે એને જે આપણે જ્યુસ અલા ટમેટો સૂપ બનાવી એનું જે આપણે ગળણી હોય ને, મોટો ગળણો, એનાથી સાફ કરવું પડે તો બિયા નીકળે. અને પછી આમાંથી જ્યુસ પીવાનું, ઠંડુ ઠંડુ ચીલ્ડ જ્યુસ એકદમ.
100%, 100%. પ્રાચી તો જો એનો ગ્લાસ ભરીને પીવા માંડી છે, પણ મારો ગ્લાસ મિત્રો જો અત્યારે બીજો ગ્લાસ ભરે છે પ્રાચી. અત્યારે જોઈ લ્યો, તરબૂચની અંદરથી નળ ફીટ કર્યો અને નળ ફીટ કરીને અત્યારે જ્યુસ છે. આમ કોઈક મહેમાન આવ્યું હોય ને એને તમે આમ આપો ને એટલે મહેમાન છે ને કદાચ ગાંડા થઈ જાય ને તમારા ઘરેથી કોઈ દી જાય જ નહીં મહેમાન. આવી રીતના મહેમાન ગીતી કોકને કરાવો ને તો
પણ આ કેવું મસ્ત લાગે જો તો ખરી, આમ તમને એમ લાગે કે આ પીધા જ કરું એવું એનર્જી ડ્રિંક આજે બન્યું છે. અને આ મીઠું તરબૂચ હોય ને એટલે વધારે મજા આવે. જરાક બી મોડું હોય ને તો એનો સ્વાદ આખો ફરી જાય ને આપણું મૂડ મરી જાય. પણ આ તરબૂચ બહુ સુપર આપ્યું છે ભાઈને, ધન્યવાદ.
100%, 100%. ને મિત્રો આ જે અત્યારે તરબૂચ હોય ને આ ઉનાળાની સિઝનની અંદર જો આમ ઓહો હો હો, એ આમાં જે આમ લીંબુની ખટાશ, પછી ગળાશ, પછી જે મીઠું, એ બધાનો જે સ્વાદ આવે છે ને
એનું કંઈ કહેવા પણ જ નથી, કહી દો.
એનું કંઈ કહેવાપણું નથી નહીં. પણ આ બાયુને જે મગજ છે ને એના મગજને કોઈ ભોગી ન શકે, એ કોઈ કહેવા જેવું નથી.
પણ લેડીઝને લેડીઝના કામમાં કોઈ ન પહોંચી શકે, લેડીઝ જ કરી શકે. તમે કમેન્ટ કરીને કહેજો કે તમે આવા નવા નવા અખતરા ક્યારે કર્યા છે કે નહીં, એ મને તમારે કહેવું પડશે ને. જો નવા અખતરામાં આના સિવાયનો કોઈ અખતરો હોય ને તો એ મને તમે કહેજો તો એવું ઘરે પાછું ટ્રાય કરે.
100%. એટલે હવે હજી જોઈ લ્યો મિત્રો, જો આ તરબૂચની અંદર આખે આખો નળ ફિટ કરી દીધો છે અને એકદમ ચિલ્ડ આખું તરબૂચનું જ્યુસ એમાં ફિટ કરી દીધું ઉપરથી. એટલે કોઈને પીવું હોય તો નળ ઓપન કરવાનો, ગ્લાસ ભરવાનો અને મજા કરવા.
નાના છોકરાઓને પીધા આપણે ઈચ્છા થાય ને આમાં મૂકી દેવાનું હોય, કેમ કે આમાં કંઈ ગરમ ન થઈ જાય તરત, એટલે આ તરત આમાં ભરી દેવાનું ઠંડુ પાણીવાળું. અરે ઠંડુ જ્યુસ, પાણી તો ન હોય આમાં, બાકી બગડી જાય જ્યુસ. એટલે આ કરી અને આને ઢાંકી દઈએ ને એટલે મસ્ત થઈ જાય. અને તમારે જો આ ટ્રાય ન કર્યું હોય તો ઘરે ટ્રાય કરજો અને ચિલ્ડ જ્યુસ બધાને પીવડાવજો, મજા આવશે. અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક અને શેર કરી દો એટલે બધા જોવે અને બધાને ખબર પડે કે આવું કંઈક બને છે. જેને વારે ઘડીએ કાકડા થતા હોય, શરદી થતી હોય અને શરદી રહેતી જ હોય, એના માટે હું એક નવો ઉપયોગ તમારા માટે લઈને આવી છું, ઈલાજ લઈને આવી છું. ઈલાજમાં એવું છે કે તમારા જે ઘરના ભાત બનાવેલા હોય ને એને સીધા તમારે ગળામાં બાંધી દેવાના છે, જ્યાં તમને કાકડા થયા હોય ત્યાં. અને એના માટે તમારે સૌથી પહેલાં ધવલને જોવા પડશે, કેમ કે ધવલને કાકડા થયા છે અને એ ઈલાજ મેં આજે ઘરમાં ઉપયોગ કર્યો છે. એટલે તમે સૌથી પહેલાં તો ધવલને જોઈ લ્યો.
પણ તમે મને જોવ તો ખરા, પણ તમે હે ને આ બાજુ જોઉં ખાલી કે આ જે મારા ગળાની અંદર આ પટ્ટો બાંધ્યો છે ને, એ પટ્ટાની અંદર છે ને વ્હાઈટ આપણા જે ભાત હોય, વ્હાઈટ ચોખા હોય ને, એ પ્રાચીએ બાંધી દીધા છે આ કપડાની અંદર ગરમા ગરમ. હવે આનો શું ઉપયોગ છે ને એ મને કાંઈ જ ખબર નથી. પ્રાચી કે તમારો અવાજ બેસી ગયો ને તમને કાકડાનો પ્રોબ્લેમ છે ને, એટલે કે આ કરો ને એટલે કે એક દિવસની અંદર તમારા કાકડા ગાયબ, શરદી ગાયબ, બધું જ ગાયબ થઈ જાય. અને આ ઇફેક્ટિવ છે, આયુર્વેદિક ઈલાજ છે મિત્રો, તમે પણ કરી જોજો. કારણ કે મારો અવાજ છે ને હમણાં 2 દિવસથી એકદમ થોડોક બેસી ગયો હતો. આ જેવું મેં બાંધ્યું, કલાક જેવું બાંધ્યું ને તો આમ થોડોક અવાજ ખુલવાય માંડ્યો છે. હવે આમાંથી શું થતું હશે ખબર નથી, પણ હવે પ્રાચીને ખબર છે.
પ્રાચીને કાંઈ નથી, આયુર્વેદિક ઈલાજ છે આ, તમારા માટે ઘરગથ્થુ ઈલાજ છે, દવાઓ ખાવાની જરૂર નથી. ભાતને આપણે સિમ્પલ બનાવી લેવાના છે, બનાવીને એનું પાણી બધું જ નિતારી લેવાનું અને તમારી પાસે જે બી કપડું અવેલેબલ હોય, પતલું કપડું હોવું જોઈએ, મલમલ જેવું, એ ટાઈપનું કપડામાં તમારે ભાતને આમ પોટલીની જેમ મૂકી દેવાના છે ચોખાને આપણા. અને એ ભાતને પછી અહીંયા બાંધી અને રાતના બી તમે સૂઈ શકો છો અને દિવસે બી જો તમે ફ્રી હોય તો 2-3 કલાક આમ બાંધીને રાખશો ને એટલે તમને 100 નહીં 1000 ટકાનો ફાયદો મળશે, મળશે ને મળશે, એવું તમને ગેરંટી આપું છું. કેમ કે ધવલ પર તો મેં આ ઇફેક્ટિવ વસ્તુ જોઈ લીધી છે કે આમાં ઇફેક્ટ થાય છે, થાય છે ને થાય છે. હવે ધવલ, તમને કેવું ફીલ થાય છે?
100%, 100%. મને તો સારામાં સારું ફીલ થાય છે, કારણ કે તમે જોઈ શકો એમ અત્યારે પણ મારો અવાજ તમને જાડો લાગતો હશે, કારણ કે મને હેને 1-1.5 મહિનો થાય ને એટલે કાંઈ પણ ઠંડુ ખાવ, ઠંડી છાશ પીવું ને એટલે સીધું ગળું બળવા માંડે. ગળાની અંદર કાકડાની મને તકલીફ પહેલેથી જ છે, એટલે અવાજ બેસી જાય અને શરદી જેવું થઈ જાય. એટલે અવાજ બેસી જાય ને એટલે મેઇન તકલીફ એ થાય કે આપણે બોલી ન શકીએ, આમ જાડો અવાજ થઈ જાય, આપણે સંઘર્ષ કરવો પડે બોલવા માટે. એટલે એના માટે આ ખાસ ઈલાજ છે કે આપણા ચોખા હોય ને એને ગરમા ગરમ આપણે ગળે બાંધી દઈએ. હવે આનાથી શું થતું હશે એ ખબર નથી, પણ સારું બહુ લાગે છે એ 100%. એટલે તમને પણ ગમે ત્યારે આ થાય ને તો તમે આ ઈલાજ કરજો. ફટાફટ વિડીયોને હેને શેર કરો, જેથી કરીને આ માહિતી બધા સુધી પહોંચી જાય અને જેને પણ શરદીનો કોઠો રહેતો હોય, કાકડાનો કોઠો રહેતો હોય ને એને તો આ ખાસ ઈલાજ કરવો પડે, કારણ કે આ
કેમ કે કાકડા છે ને આજકાલ ઘરે ઘરે હોય છે, નાના છોકરાઓથી લઈને મોટા સુધીના બધાને આ કાકડા થતા જ હોય છે, શરદી થતી જ હોય છે. એટલે એના માટે એકદમ ઉપયોગી ઈલાજ હું લઈને આવી છું. તમારે આ યુઝ કરવાનો છે, કરવાનો છે ને કરવાનો જ છે, થાય ત્યારે.
100%, 100%. એટલે તમે જોઈ શકો એમ હવે જે મારા ગળાની અંદર આ બાંધ્યું છે ને એ હું તમને ખોલીને બતાવું કે એ કેવી રીતના આમાં જો આ બાંધ્યું છે. અત્યારે તો આ ફૂલ ગરમી છે અને આ વ્હાઈટ કપડાની અંદર જો તમે આમ ખોલશું ને એટલે જો આ ભાત છે, આ ભાત છે આપણા ગરમા ગરમ ભાત છે, એકદમ હજી ગરમ ગરમ છે, કારણ કે મેં કલાક થયા બાંધ્યા હતા ને. આ જોઈ શકો એમ આવા ભાત હોય ને આપણા, એને આપણે બાંધી દેવાના અહીંયા ગળામાં અને કાકડાનો ઈલાજ થઈ જાય, શરદીનો ઈલાજ થઈ જાય, અવાજ ચોખ્ખો થઈ જાય. આ માહિતી જો તમને મજા આવી ગઈ હોય ને ગમી ગઈ હોય તો ફટાફટ શેર કરો, જેથી કરીને કાકડાનો ઈલાજ બધાને ખબર પડી જાય. વિડીયોને ફટાફટ લાઈક કરો અને શેર કરો.